Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે એક જોરદાર કલેક્શન કહેવાય ને એવું લઈને આવ્યા છીએ. એ ભાઈ સાડીમાં રહેવાનું છે ને બધા ડિઝાઇનર પીસ રહેવાના છે, બરાબર? એટલે આખો બ્લોગ જોજો, તમને બહુ વસ્તુ ગમશે ને. સાંડલા સુંદરી આવતી હોય કે કઈ મેરેજ હોય એના માટે પહેરે ને એવું સ્પેશિયલ ડિઝાઇનર પીસ બધા રહેવાના છે, બરાબર? આપણે બધા પીસ ઓપન કરીને જોશું. પહેલા આપણે એક કલર જોઈ લઈએ કેવા કેવા કલર રહેવાના છે, બરાબર? તો આ ટાઈપના મસ્ત પ્યોર પ્યોર કપડું રહેવાનું છે, પ્યોર કપડું, અને એમાંય જોરદાર એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે, બધું કલંકારી ટાઈપનું વર્ક આપેલું છે, જોરદાર ફિનિશિંગ જોડે. એટલે આપણે ચાલુ કરીએ, બરાબર? પહેલો પીસ ઓપન કરીને હું તમને આખો પીસ બતાવું કેવો પીસનો લુક રહેવાનો છે, બરાબર? ચાલો જોઈએ. તો જો આ ટાઈપનો જોરદાર પીસ છે. આમ તમે ક્યાંક મેરેજમાં ગયા હોય, સાંડલા સુંદરી હોય, બહુ જોરદાર લાગે ને એવું મસ્ત જોરદાર વસ્તુ કહેવાય ને ડિઝાઇનર પીસ, જો એવી વસ્તુ રહેવાની આપણી પાસે. તો કંઈક લુક આ ટાઈપનો રહેવાનો, જોરદાર પ્યોરનું કપડું છે, ફિનિશિંગ વાળું, અને વર્ક છે ને કલંકારી ટાઈપ સ્ટાઇલનું આપેલું છે, એમ્બ્રોઇડરી. આ એક સાડી બનતા છે ને દસ થી પંદર દિવસ ટાઈમ લાગે ને એટલી જોરદાર સાડી બની છે. ને પ્રોસેસ કરવામાં ચાર જગ્યાએ તો આપણી સાડી ફરે. પેલા વિવિંગમાં જાય, વિવિંગમાંથી એમ્બ્રોઇડરી થાય, એમ્બ્રોઇડરી પછી ફિનિશિંગ થાય, ફિનિશિંગ પછી આ હેન્ડનું કામ થાય ને પછી ખાટલી વર્ક થાય ને પછી ફાઇનલ ફિનિશિંગ થાય. એટલો ડિઝાઇનર જોરદાર પીસ છે. તો આખો પીસનો લુક જોવો તમે, કપડું બી એક નંબર પ્યોરનું છે, જોરદાર. કપડાની ફરિયાદ તમારે ન આવે ને એટલું સુપર કપડું છે, પ્યોર એકદમ ફિનિશિંગ વાળું આવશે ને જોરદાર બ્લાઉઝ પણ બધા પીસમાં આવશે જોરદાર. એટલે વિડીયો પૂરો થાય ને ત્યાં લગી જોજો, કેમ કે જોરદાર બ્લાઉઝ બધામાં છે અને જોરદાર કલેક્શન છે આ વખતે. તમે બહુ બધા કોમેન્ટ કરતા હતા ને સાડીમાં કલેક્શનનો ફૂલ વિડીયો અમને જોવો છે, સાડી બતાવો. તો આજે આપણે સાડીમાં મસ્ત કલેક્શન લઈને આવી ગયા છીએ. જો આ ફ્રન્ટ છે, બેક છે, ઓલું ફ્રન્ટ છે, આ બે સ્લીવ્સ આવશે, એમાં પણ જોરદાર મસ્ત વર્ક આપેલું છે ને. આ પીસ આખું ફાઇનલ રેડી થાય ને તો બહુ સુપર લાગે ને એ ટાઈપનો પીસ છે આપણી પાસે, બરાબર? ત્યાર પછી આપણે બીજો પીસ જોઈએ, બરાબર? આપણી પાસે પાંચ પીસ છે અત્યારે. અને શોપ પર આવશો ને તો તો તમને ઢગલાબંધ ડિઝાઇનો મળી જાય ને એટલી જોરદાર આપણી પાસે વેરાયટી છે અને સ્ટોક છે. આમાંથી જો તમને કોઈ પણ કલર ગમે કે વસ્તુ ગમે તો સ્ક્રીનશોટ લઈને તમે ઓર્ડર કરી શકો છો. જો આ પોસ્ટર પીસ છે, આખું આ ટાઈપનું સાડી રેડી થાય, આમાં આખો લુક આપેલો છે કઈ ટાઈપનું રેડી છે આ પછી લાગે, બરાબર? એટલે તમને આઈડિયા આવી જાય ને એના માટેથી. તો આટલો ફિનિશિંગ વાળો પીસ સુપર છે ભાઈ. અહીંયા આવીને બોર્ડર બતાવો તો આટલી સુપર બોર્ડર રહેવાની છે આમાં, મસ્ત એમ લાગે ને કંઈક ડિઝાઇનર પીસ છે, સેલિબ્રિટી પહેરે ને એ ટાઈપની સ્ટાઇલ છે આખી. તો આપણે પીસનો લુક જોઈએ ઓપન કરીને, પીસ કેવો લાગે એ. જો આ ટાઈપનો પીસનો લુક રહેવાનો છે, એકદમ જોરદાર. ફટાફટથી વિડીયો શેર કરી દો, જેને નજીકમાં મેરેજ હોય કે સાંડલા સુંદરી કાંઈ હોય એમના સુધી પોગાડી દો વિડીયો, કેમ કે એમને હેલ્પ થઈ જાય, બરાબર?
એક નંબર વસ્તુ આવશે. કપડું જો આ ડબલ શાઇનિંગ વાળું કહેવાય ને, શેડેડ, એ ટાઈપની આમાં વિવિંગની ડિઝાઇન રહેવાની છે જોરદાર. બરાબર? આમાં બી બ્લાઉઝ એકદમ હેવી આવશે. બરાબર? જો આ ટાઈપનો બ્લાઉઝનો લુક રહેશે. એ બી હેવી કપડું છે હો, કોઈ સાલું સિલર નથી, સુપર ડિઝાઇનર પીસ કહેવાય ને એવી વસ્તુ છે. એટલે ફટાફટથી છે ને સ્ક્રીનશોટ લેવા જ મળજો ને ઓર્ડર બુક કરવા મળજો, કેમ કે અમે વિડીયો બનાવીએ ને પછી સ્ટોક બહુ જલ્દી ફિનિશ થઈ જાય છે. ને પછી તમે જ્યારે શોપ પર આવો ત્યારે એવું કહો છો કે અમને મળ્યો નહીં જે જોતું હતું એ. જો ત્યાર પછીની આ ત્રીજી ડિઝાઇન છે. બધી ડિઝાઇન કેટલોગ પીસ વાળી છે, એટલે નવી નવી બીજી ડિઝાઇન બી તમને મળશે. ત્યાં લગીનમાં છે ને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જો તમે ના કરી હોય તો, કેમ કે આવું નવું નવું કલેક્શન લઈને હવે તમારી માટે અમે આવવાના છીએ. બરાબર? ફૂલ લોંગ વિડીયો તમારે શાંતિથી સાડી જોવે ને શોપ પર આવો ત્યારે જોતા હોય ને એવી રીતે જોવાય ને એવી રીતે સાડી બતાવીશ તમને. આ પલ્લુનો લુક રહેવાનો છે. બરાબર? મસ્ત કલંકારી ટાઈપનું વર્ક આપેલું છે, ફિનિશિંગ વાળું એકદમ જોરદાર. કોઈ સાલું ચીલર નહીં કે ભાઈ બનાવી દીધું એમ્બ્રોઇડરી, એવું નથી, એકદમ ફિનિશિંગ વાળું કામ રહેશે બધું. બરાબર?
આ બધાની પ્રાઇસ સાગરભાઈ હેવી રેન્જ હશે ને તો તો
બધી કેટલોગ પીસ છે એટલે થોડું હેવીમાં આવશે. બાકી આમાં આમાં હલકી રેન્જ વાળું બી તમને મળી જશે. શોપ પર આવો, વિઝિટ કરો, મળી જશે. અને પોસિબલ હશે તો આપણે હલકી રેન્જ વાળા બી બ્લોગ બનાવશું, જેથી તમને આઈડિયા આવી જાય.
શું વાત છે! એમ તો ઘણા કસ્ટમરની કમેન્ટ આવે છે, સાડીમાં બધું કલેક્શન બતાવો વન બાય વન.
હા, સાડીની કોમેન્ટ આવતી હતી ને એટલે જ માટે આપણે આ નવી શરૂઆત કરી દીધી છે. ત્યાર પછી તો આ પીસ બી એક નંબર પીસ છે, જોરદાર, એક નંબર પાર્ટી વેર.
આખા પાર્ટીવેર વસ્તુ છે એમને. શું વાત છે!
ગમે ત્યાં પહેરો ને બધા તમને પૂછે ને ક્યાંથી લાવ્યા કલેક્શન, એવી જોરદાર બધી વસ્તુ છે. જો નજીકથી બધા બ્રાઇડલ લુક આપે ને એવી જોરદાર ફિનિશિંગ વાળી વસ્તુ છે.
એકદમ બ્રાઇડલ લુક આપે એવી વસ્તુ છે. શું વાત છે!
બરાબર? આપણે આ પીસ ઓપન કરીને જોઈએ, સેલિબ્રિટી સ્ટાઇલ એકદમ સુપર પીસ છે. આ ટાઈપનો પલ્લુનો લુક રહેશે કંઈક. કામ જોવો, કામ આમાં બહુ મસ્ત કામ કરેલું છે.
શું વાત છે!
નોર્મલ એમ્બ્રોઇડરી કરતા તો બહુ ફિનિશિંગ વાળું ડિઝાઇનર પીસ વાળું છે ને હેન્ડવર્ક બી આપેલું છે ઝીણું ઝીણું, જે તમને બહુ જ પ્રોફેશનલ લુક આપશે અને કંઈક પાર્ટી વેર વસ્તુ હોય ને એવો તમને લુક આપશે.
અને આ બધાના ફોટા આપણે સાગરભાઈ ક્યાં મળશે?
ફોટા જોતા હોય ને તો ભાઈ ફટાફટથી અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે Zankhi Boutique surat અને શગુન ફેશન સુરત, એમાં જોઈન થઈ જાઓ તો આ બધા ફોટાની અપડેટ પણ તમને મળી જશે.
એ ચેનલનું આપણે ક્યાં આવે છે? ઇન્સ્ટાગ્રામ બાયોમાં નીચે જ આવે છે ને કે?
ઇન્સ્ટાગ્રામ બાયોમાં નીચે આવશે, એમાં તમે ખાલી ટચ કરશો ને ત્યાં તમે જોઈન થઈ શકશો. બરાબર? જો આ બ્લાઉઝનો લુક રહેવાનો છે, એટલું જોરદાર મસ્ત બ્લાઉઝ આપેલું છે. એમાં બી સુપર કામ આપેલું છે, એમ્બ્રોઇડરી વિથ હેન્ડવર્ક, એક નંબર પીસ.
એમાં પણ સ્લીવમાં પટ્ટામાં વર્ક છે. શું વાત છે!
સ્લીવ્સમાં બી વર્ક આવશે સુપર. બરાબર? ત્યાર પછી લાસ્ટ પીસ છે, એ બી એક નંબર છે. એમાં તો અલગ અલગથી આ કપડું બી છે ને, આ કપડું અંદર એમ્બ્રોઇડરી વર્કની નીચે દબાવેલું છે, એકદમ ફિનિશિંગ વાળું લાગે નહીં. ચાલો આપણે ઓપન કરીને જોશું.
અને જે દીદી બહુ કહેતા હતા ને સાડીનો વીડિયો બનાવો, સાડીનો વીડિયો બનાવો, એ દીદી તમારી માટે બનાવી દીધો છે. એટલે છે ને હવે ભૂલતા નહીં, સ્ક્રીનશોટ લઈને. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે આપણી પાસે, એટલે બિંદાસ ઓર્ડર કરી દેજો. જે આ વસ્તુ બતાડીએ છે ને એ જ તમારી ઘરે આવવાની છે, એટલે કોઈ પણ જાતનું ટેન્શન નથી. પણ અમારા નંબર ઉપર પેમેન્ટ કરજો, ખાસ મેન વાત એ છે, બરાબર? કોઈ પણ ફ્રોડ વાળા નંબરમાં પેમેન્ટ કરશો તો એની કોઈ જવાબદારી અમારી રહેશે નહીં, કેમ કે અત્યારે અમારા નામથી લોકો બહુ ફ્રોડ કરી રહ્યા છે. જો પલ્લુનો લુક કંઈક એટલો જોરદાર રહે, તો તમે આ રીતે વેર કર્યું હોય ને તો સુપર લાગે ને એવું રહેશે. જો
શું વાત છે, લટકણ સાથે એકદમ સાડી.
લટકણ એક નંબર લુક આપે ને એવા મસ્ત ફિનિશિંગ વાળા લટકણ છે, કોઈ નોર્મલ લટકણ રહેવાના નથી. જો ગમ્યું હોય તો સ્ક્રીનશોટ લઈને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એમાં મેસેજ કરી શકો છો, અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જઈ અમારા નંબર મેળવો અને એમાં મેસેજ કરીને તમારે પીસના ફોટો જોતા હોય તો ફોટો મળી જશે, બીજી કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો એ બી મળી જશે, બરાબર? જોરદાર જોરદાર કપડું છે ને કપડું બધું એક નંબર પ્રીમિયમ ક્વોલિટીનું છે, પ્રીમિયમ પ્યોર કપડું છે, પ્યોર.
પ્યોર એકદમ ઓરિજિનલ કપડું હોય એવું ફીલ લાગે છે. શું વાત છે તે, આનું બ્લાઉઝ એટલું મસ્ત છે.
બ્લાઉઝ એટલું મસ્ત આવશે, સુપર એક નંબર બ્લાઉઝ આવશે, બરાબર? તમારે કોઈ બી સાઈઝનું બનાવવું હોય ને આમાંથી બની જશે, એટલું જોરદાર વર્ક આપેલું છે અહીંયા, બરાબર? સ્લીવ્સનું બી જોરદાર વર્ક છે, એક નંબર ફિનિશિંગ વાળો પીસ છે. એટલે જેને બી કલેક્શન ગમ્યું હોય સ્ક્રીનશોટ લઈને ફટાફટથી ઓર્ડર બુક કરાવી દેજો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે, એટલે ડિલિવરીના પૈસા તમારે દેવાના નથી, બરાબર? અને આ કલેક્શન શેર કરજો તમારી ફ્રેન્ડ જોડે અથવા તો રિલેટિવ જોડે, અને કલેક્શન કેવું લાગ્યું ને કોમેન્ટ કરીને જણાવજો. ને આવું નવું નવું કલેક્શન જોવા માટે Zankhi Boutique Suratને સબસ્ક્રાઇબ કરી દેજો યુટ્યુબ પર, બરાબર? ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.